સૌને જય આદિવાસી, જય જોહાર. અને આજે જ્યારે યુનો દ્વારા જે ઘોષિત કરવામાં આવ્યો છે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, ત્યારે જ્યારે ઠેર ઠેર મોટી સંખ્યામાં નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે, લોકો ઉત્સાહભેર ઉજવણી પણ કરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને દર્શક મિત્રોને રક્ષાબંધન પણ આજે છે, ત્યારે રક્ષાબંધનની પણ દરેક દર્શક મિત્રોને શુભકામના પાઠવો છો. અને આજ રોજ હું ખેરગામ તાલુકાના જ્યારે વિસ્તારોમાં આવ્યો છું ત્યારે મોટી સંખ્યામાં અહીં નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ હજારોની સંખ્યામાં લોકો ઉજવી રહ્યા છે. ત્યારે અહીંના આગેવાન ડોક્ટર નીરવ પટેલ પણ આપણી સાથે છે અને ખાસ કરીને જે ચર્ચામાં છે અહીં જે તાત્યા મામા ભીલ સર્કલ અહીં આપણે પહોંચ્યા છે, હજારોની સંખ્યામાં લોકો આવ્યા છે, ખાસ કરીને આદિવાસી સમાજના વાજિંત્રો સાથે. અને અહીં જ્યારે ખેરગામની વાત કરવામાં આવે, અહીં મુસ્લિમ સમાજ પણ જ્યારે અહીં મોટી સંખ્યામાં છે, મુસ્લિમ સમાજનો પણ ખાસો ફાળો રહ્યો છે, એમણે પણ ખાસો સહયોગ કર્યો છે. ત્યારે અહીંના લોકો જ્યારે ઉત્સાહભેર અહીં તાત્યા મામા ભીલ સર્કલ પર પણ આવ્યા છે. પણ ખાસ કરીને પહેલા આપણે આગેવાન સાથે વાત કરીશું નવમી ઓગસ્ટના લઈને. જી, આજે નવમી ઓગસ્ટ છે, લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
નમસ્કાર, જોહાર. નવમી ઓગસ્ટ અને રક્ષાબંધન બે પાવન પર્વો એક સાથે છે. તમામ દર્શક મિત્રોને નવમી ઓગસ્ટ અને રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવીએ છીએ. અને આજે જે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા તે લોકોનો તમામનો આભાર માનીએ છીએ. અને જે કાર્યકર્તાઓએ ખૂબ સારી મહેનત કરી, તમામને જમવાનું પણ ખૂબ સ્વાદિષ્ટ લાગ્યું. અને આજે આટલી મોટી સંખ્યામાં અત્યારે આપ જોઈ શકો છો ડીજે આવી રહ્યા છે અને લોકો અહીંયા કાગ ડોળે અહીં કાર્યક્રમ શરૂ થાય એની રાહ જોઈ રહ્યા છે. લોકોમાં ધીરે ધીરે સમાજ પ્રત્યે ખૂબ જ જનજાગૃતિ આવી રહી છે. તે આપણા વડલાઓ જે છે એ લોકોની વર્ષોની મહેનતનું પરિણામ છે. કેટલાક લોકો એવું કહેતા હતા કે ઝારખંડી અને આ જે તાત્યા મામાનું પણ અપમાન કરેલું એ કોણ કાઠિયો ભીલ, એવા બધા જે અમુક તત્વોએ જે વાણી વિલાસ કરેલા તે લોકોની હાલત આજે જોવા જેવી થઈ. આજે ખેરગામમાં જ્યારે એણે જય આદિવાસી બોલવાની કોશિશ કરી ત્યારે પબ્લિકે જ કીધું વગાડ, અને એને આગળ બોલવા પણ નહીં દીધો. પબ્લિક હવે જાણી ચૂકી છે અને પબ્લિક હવે સારી રીતના સમજે છે કોણ આદિવાસી સમાજ માટે બોલે છે, કોણ દેશ માટે બોલે છે. અને એટલી હદે ફ્રસ્ટ્રેટેડ જોવા જોવા મળ્યા કે આંગળી બતાવી અને મિત્રોને ધમકીઓ આપવા પર ઉતરી આવવા પડ્યું અને માણસો, દારૂ પીધેલા માણસો ગોઠવવા પડ્યા અપમાન કરવા માટે, પણ એનાથી અમને કંઈ ફરક નથી પડતો. તમારા આ ધંધાઓથી અમારા જે કામોની ઝડપ છે તે ખૂબ સારી રીતના વધતી જવાની છે અને અમે લોકસેવાના કાર્યો સતત ચાલુ રાખીશું. અને આજે આ દોઢસોમી જન્મ જયંતિ છે બિરસા મુંડાજીની અને આજે આપણા તાત્યા મામા ભીલ છે અને અમે નતમસ્તક થઈને વંદન કરીએ છીએ. ગયા વર્ષે બે હજાર ચોવીસમાં અમે એક સંકલ્પ કરેલો, ભ્રષ્ટાચારને ઉજાગર કરીશું. આજે આખો ખેરગામ તાલુકાના ભ્રષ્ટાચારીઓમાં ફફડાટ આવી ચૂક્યો છે કે હવે ભ્રષ્ટાચાર કરીશું તો આ છોડશે નહીં. તો આ જ સિલસિલો અમે ચાલુ રાખીશું. ધીરે ધીરે ટીમ નવી અને મોટી અને મજબૂત થઈ રહી છે, તો તમામ મિત્રો અમે ધીરે ધીરે જોડાઈ રહ્યા છે. તો તમામને ખૂબ ખૂબ આભાર.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.